પ્રશ્ન જે છે તમારો પ્રશ્ન છે એમ સાંભળો તમારો પ્રશ્ન સાંભળો તમારો પ્રશ્ન સાંભળો તમારા મુદ્દાઓનું એક જ એક પેલા વાત કરી લેવા દેવો પછી ચર્ચા કરીએ ને બોલો બોલો પ્રશ્ન બોલો એક જ એક જ એક જ પ્રશ્ન પ્રશ્ન બોલી લેવા પ્રશ્ન બોલી લેવા પ્રશ્ન બોલી લેવા ઈ પ્રશ્ન મને પ્રશ્નો કેટલા ચર્ચા <Five pressing Gegen West> ना ना था ना तो आ गए अरे भैया का पृथ्वी पर कौन जो एक आवाज कर शांति से बात करो बहन बात करो बहन ये ये फोटो की ये फोटो मारी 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 बात मारो मारो जाओ बोलो टमाटर की जाओ निकाल दो जाओ तो तो गए <सत्थी> બેસો તમારો મુદ્દો લઉં છું બરાબર લઉં છું આપણે આંદોલન ચર્ચા કરી કોઈ એટલા માટે મતલબ નથી કે આપણે ઉપર કયા આપણે બધા દઈએ આપણે બધા બેસો બેસો મિત્રો હા આપણે દઈ જાઓ આપણે દઈ જાવ આપડે દઈ જાઓ મિત્રો જે વાત લઈને આવ્યા છીએ આપડે સાંભળી સાંભળીએ સાંભળી સાંભળી